ધર્મગ્રંથો અનુસાર કઠિન તપસ્યાથી જેટલું ફળ પ્રાપ્ત કરી શકાય છે તેટલું જ ફળ ઉત્પત્તિ એકાદશીનું વ્રત થકી કરી શકાય છે. જે ભક્તો સાચા મનથી આ એકાદશીનું વ્રત કરે છે તેમના જીવનમાં તેઓ સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. તો આવો ઉત્પત્તિ એકાદશીનું વ્રત કેવી રીતે કરવું અને આ દિવસથી આરંભ થતા વૈતરણી વ્રતનો કેવો રહેલો છે મહિમા, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે છે ઉત્પત્તિ એકાદશી. તો પહેલાં તો આ કાર્યક્રમ નિહાળતા તમામ લોકો, મારા ભાઈ બહેન અથવા માતૃશ્રી તથા જે ભજન કીર્તન કરતા હોય તે સમસ્ત વ્યક્તિઓ જેની આસ્થા પરમાત્મા ઉપર છે તે બધાને ઉત્પત્તિ એકાદશીની પહેલાં તો ખૂબ ખૂબ શુભકામના. હવે ઉત્પત્તિ એકાદશીનું મહાત્મ્ય શું છે, એની કથા શું છે, એના ઉપાય કયા કરવા અને એનાથી લાભ શું થાય છે, તો એ બધી જાણકારી પણ આપણને હોવી જોઈએ. તો આજે ઉત્પત્તિ એકાદશી જે છે, ઉત્પત્તિ એનો અર્થ તમે જાણો કે ઉત્પન્ન થયેલી એકાદશી. હવે ક્યાંથી ઉત્પન્ન થઈ છે એકાદશી, તો એનો જવાબ પણ તમને આ કાર્યક્રમના માધ્યમથી તમને ખ્યાલ આવી જશે. એવું કહેવાય છે કે ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન કૃષ્ણને પ્રશ્ન કર્યો છે કે હે ભગવાન, તમે અન્ય એકાદશીના વ્રત વિધિ વિધાન મને જણાવ્યા છે, પરંતુ આ ઉત્પત્તિ એકાદશી જે છે એનું મહાત્મ્ય શું છે, આ એકાદશીનું વ્રત કઈ રીતે કરવું અને કથા શું છે, આ બધા પ્રશ્ન કરે છે. અને ત્યારે યુધિષ્ઠિર રાજાને ભગવાન કહે છે કે હે રાજન, શૃણુ રાજન પ્રવક્ષામી, હે રાજન તું સાંભળ, હું તને આ એકાદશીનું મહાત્મ્ય કહું છું. એકાદશીની ઉત્પત્તિ ક્યાંથી થઈ? એવું કહેવાય છે કે એક અસુર એક જમાનામાં હતો જેનું નામ હતું તાલજંઘ. તાલજંઘના નામના અસુરનો એક પુત્ર જેનું નામ હતું મૂર. મૂર નામનો પુત્ર બ્રહ્માજીની ઉપાસના કરી છે અને એટલી બધી સિદ્ધિઓ એને પ્રાપ્ત કરી છે અને એવું પણ કહ્યું છે કે કોઈ પુરુષ પણ મને મારી ન શકે. તો પુરુષ કોઈ મારી જ નહીં શકે, પ્લસ ઘણા બધા વરદાન એને લઈ લીધા છે. હવે એ મૂળ નામનો રાક્ષસ એ વરદાન બ્રહ્માજી પાસેથી પ્રાપ્ત કરીને સ્વર્ગમાં ગયો છે. સ્વર્ગમાં દેવતાઓને હરાવ્યા છે અને દેવતાઓનું રાજપાટ સ્વર્ગ લઈ લીધું અને દેવતાઓ ત્યાંથી ભાગ્યા છે.
ચારે બાજુ એવું કહેવાય છે કે મૂળ નામના રાક્ષસનો ઉપદ્રવ બહુ જ વધ્યો છે. દેવતાઓ સ્વર્ગ છોડીને ભાગ્યા છે અને એ જાય છે વિષ્ણુજી પાસે. કહે છે કે હે ભગવાન, પહેલાં તો શિવજી જોડે ગયા, શિવજીને પ્રાર્થના કરી. ભગવાન શિવજી કહે છે ભાઈ આનો રસ્તો હું નહીં કાઢી શકું, તમે વિષ્ણુજી પાસે જાઓ, એ આનો રસ્તો કાઢશે. મૂળ નામના રાક્ષસનું વધ માટે તમે એમની સલાહ લો. શિવજીથી પછી વિષ્ણુ ભગવાન પાસે આવ્યા એટલે વિષ્ણુ ભગવાને દેવતાઓને આશ્વાસન આપ્યું કે તમે ચિંતા ના કરશો, તમારું રાજપાટ પાછું તમને પ્રાપ્ત થશે. હવે એ વખતે વિષ્ણુજી અને મૂળ નામના રાક્ષસ વચ્ચે યુદ્ધ થયું છે. ઓલો રાક્ષસમાં એટલો શક્તિશાળી હતો, પ્લસ એનું વરદાન હતું કોઈ પુરુષ વ્યક્તિથી મારું મૃત્યુ ના થાય, એટલે વિષ્ણુ ભગવાન સાથે વિષ્ણુ ભગવાન એને મારી જ નતા, પણ યુદ્ધ ચાલ્યું ઘણા સમય સુધી. ભગવાન ત્યાંથી પછી થાક્યા છે અને ભગવાન એક ગુફામાં જઈને આરામ કરી રહ્યા છે. મૂળ નામનો રાક્ષસ પાછો ત્યાં આવ્યો છે, ત્યાંથી પાછો ફરીથી યુદ્ધ ચાલુ કર્યું. ભગવાને એની જોડે યુદ્ધ કર્યું છે, પણ એનું જે વરદાન હતું બ્રહ્માજીનું, સ્ત્રી શક્તિ એને મારી શકે. હવે સ્ત્રી શક્તિ અહીંયા આવે ક્યાંથી? અને જ્યારે ભગવાન યુદ્ધ કરતાં કરતાં ભગવાન પોતે થાકે છે, પણ એમના શરીરમાંથી પ્રસવમાંથી પરસેવો જે છે એમાંથી એક કન્યાનું ઉત્પત્તિ થઈ, જે યોગમાયા, એ યોગમાયાની ઉત્પત્તિ થઈ અને એ યોગમાયાએ એવું કહેવાય છે કે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી અને મૂળ નામના રાક્ષસનું વધ કરી નાખ્યું. એની સાથે સાથે એની જે સેના હતી એનો વધ એ યોગમાયાએ કર્યો છે. હવે આ જોઈને ભગવાન નારાયણ બહુ પ્રસન્ન થયા અને યોગમાયાને કહ્યું કે હે દેવી, તમે કોણ છો? તમે મારા શરીરમાંથી કેમ ઉત્પન્ન થયા? અને હું તમારી જે તમે આ રાક્ષસનું વધ કર્યું છે તેનાથી હું પણ પ્રસન્ન છું, તમે કંઈક વરદાન માગો. ત્યારે એકાદશી કહે છે કે હે નારાયણ, હું તમારા શરીરમાંથી ઉત્પન્ન થઈ છું, એટલે મારું નામ ઉત્પત્તિ એકાદશી રહેશે. એકાદશીમાં ઉત્પત્તિ એકાદશી જે આજના દિવસે એવું કહેવાય છે કે ઉત્પન્ન થઈ હતા, એટલે આજેની એકાદશીને ઉત્પત્તિ એકાદશી કહેવામાં આવે છે. હવે એ યોગમાયાએ રાક્ષસોને અસુરોનો સંહાર કર્યો છે, જેથી ભગવાને એને કહ્યું છે કે હે યોગમાયા, તમે કંઈક વરદાન માગો. ત્યારે એ ઉત્પત્તિ એકાદશી ત્રણ વરદાન માંગ્યા કે હે ભગવાન, પહેલું તો મને એ વરદાન આપો કે જ્યારે એકાદશીના દિવસે તમારું કોઈ ભક્ત તમારી પૂજાપાઠ કરે છે તો હું એવા વરદાન એને પ્રદાન કરું કે એના જીવનની અંદર કાર્ય સિદ્ધ થાય. પહેલું વરદાન તો માંગ્યું કે ભગવાન સદૈવ હું તમને પ્રિય રહું.
મતલબ કે હું હંમેશા તમને, એટલે આપણે જોઈએ ગમે વિષ્ણુ ભગવાનને ખાસ કરીને એકાદશીના દિવસે વિષ્ણુની પૂજા થાય છે, પણ એકાદશી હોય એટલે વ્રત બીજા વ્રતો કરતાં એ શક્તિશાળી વ્રત બને છે. આમ તો તમામ લોકોએ 12 મહિનાની 12 દુ 24 એકાદશી કરવી જ જોઈએ, કેમ કે બધી એકાદશીમાં કોઈ અલગ અલગ દેવીનું મહત્ત્વ છે ને એનું એ રિઝલ્ટ હોય છે. પણ ઉત્પત્તિ એકાદશીમાં ઉત્પત્તિ એકાદશી ભગવાન પાસેથી ત્રણ વરદાન માગ્યા. પહેલું વરદાન એ માગ્યું, ભગવાન સદૈવ હું તમને પ્રિય રહું. બીજું વરદાન એ માગ્યું કે હે ભગવાન, મારા એકાદશીનું આ વ્રત જે કોઈ ભક્ત કરશે તો એ ભક્ત પાપ રહિત બનશે, સાથે સાથે એ ભક્તને આયુષ્ય, દીર્ઘ આયુષ્ય, બળની વૃદ્ધિ થાય એવા વરદાન આપો. અને ત્રીજું પાછું વરદાન માગ્યું છે કે આ વ્રત કરનાર વ્યક્તિની સમસ્ત સિદ્ધિઓ એને પ્રાપ્ત થાય. તો આ ત્રણ વરદાન વિષ્ણુ ભગવાને આ એકાદશીને આપે, એટલે એકાદશી વિષ્ણુજીને બહુ જ પ્રિય હોય છે. એવું કહેવાય છે કે ઉત્પત્તિ એકાદશીના દિવસે ભગવાન નારાયણની પૂજાપાઠ કરવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. સાથે સાથે તે ઘરની અંદર મહાલક્ષ્મીજી સદૈવ બિરાજમાન છે. હવે જ્યાં લક્ષ્મીજી બિરાજમાન થતા હોય ત્યાં પૈસાના બંડલે બંડલો નીકળે, મતલબ લાખો રૂપિયા માણસ કમાઈ શકે. લક્ષ્મીની મહેરબાની થાય એટલે એવું કહેવાય છે કે ભાગ્યના તાળા ખુલી જાય છે અને માણસને આવકમાં વધારો થાય. પણ ઘણી વખત કિસ્મત સારું ન હોય, લક્ષ્મીજીની કૃપા ન હોય એટલે ઘરમાં દુઃખ દરિદ્રતા આવતી હોય છે. તો એકાદશીના વ્રતમાં પોતાના ઘરની અંદર લાલાની અને લક્ષ્મીજીની પૂજા કરવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પણ પ્રાપ્ત થાય છે, મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આ વ્રતની અંદર ઉપવાસ કરવો બહુ જરૂરી છે અને સાથે સાથે ભગવાનની જ્યારે પૂજા કરો છો ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય ભગવાનનો મહામંત્ર છે, ઓમ નમો ભગવતે વાસુદેવાય, જેને દ્વાદશાક્ષર મંત્ર કહેવામાં આવે છે. તો 12 અક્ષરવાળો આ મહામંત્રથી ભગવાન લક્ષ્મીનારાયણની તમે પૂજા કરી શકો. ભગવાનને સ્નાન કરાવી, પંચામૃતથી સ્નાન, વસ્ત્ર, ભગવાનને ચાંદલો, ચોખા, પુષ્પ અર્પણ કરી, ધૂપ અર્પણ કરવાનું અને ભગવાનને પ્રસાદની અંદર શીરાનો પ્રસાદ અથવા અન્ય પ્રસાદ તમારી શક્તિ પ્રમાણે મૂકી શકો. અને આ રીતે ભગવાનની આરતી કરી, કથા વાંચવી અને સાંજના સમયે પણ ભગવાનનું ભજન કીર્તન કરીને આ એકાદશી કરી શકાય છે. બીજા નંબરની વસ્તુ, હવે આ ઉત્પત્તિ એકાદશીમાં એક બીજું એક વ્રત આવે છે, જે વ્રતની શરૂઆત ઉત્પત્તિ એકાદશીથી થાય છે અને વ્રતનું નામ છે વૈતરણી વ્રત. વૈતરણી વ્રત સાંભળીને તમને મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી વૈતરણી વ્રત કઈ રીતે અને શું છે? તો એનું મહાત્મ્ય ગરુડ પુરાણ સુધી એનું મહાત્મ્ય તમને પ્રાપ્ત થશે. એવું કહેવાય છે કે જ્યારે જે દિવસે ઉત્પત્તિ એકાદશી આવે તે દિવસે બીજું એક વ્રત કરવામાં આવે છે જેનું નામ છે વૈતરણી વ્રત. આ વ્રત 12 મહિના સુધી એટલે કે એક વર્ષ કરવાનું હોય છે. એના નીતિ નિયમ શું છે એ પણ તમને બતાવું. તો ઉત્પત્તિ એકાદશીના દિવસે વ્રત કરવામાં આવે છે તો એનું શાસ્ત્રમાં એક શ્લોક લખ્યો છે, એકાદશી વૈતરણી ત્વામ કૃત્વા ચ સુખી ભવેત યમલોકમ ન પશ્યે ચ શોકમ ચૈવ ન વિંદતિ. અર્થ એવો થાય કે જે વ્યક્તિ એકાદશી વૈતરણી ત્વામ, જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરે છે તો કૃત્વા ચ સુખી ભવે, તે વ્યક્તિનું જીવન સુખમય પસાર થાય છે. અને યમલોકે ન પશ્યેતામ, પાછું એવું લખ્યું છે કે યમલોકની અંદર જ્યારે એ જીવ પહોંચે છે એ પહેલાં અસીપત્રનું જંગલ આવે છે અને વૈતરણી નામની એક નદી આવે છે, જે નદીને પાર કરવા મતલબ પાર કરવી બહુ અઘરી થઈ જાય છે. જે જીવે કંઈક સારા કર્મ કર્યા હોય અથવા આવા વૈતરણી વ્રત કર્યા હોય તો એ લોકોને ક્યારેય એ યમ માર્ગમાં કષ્ટ પડતા નથી. ત્યાં એક ગાય આવે છે અને ગાયનું પૂંછડું પકડીને વૈતરણી પાર થવાનું મહત્ત્વ લખેલું છે અને એ લખ્યું છે ગરુડ પુરાણની અંદર. કેમ કે હંમેશા હું વાત કરું છું, હું નથી કહેતો, હું તો ખાલી ગ્રંથમાં જે દેખાય છે, જે વર્ણન છે એનું જ મહાત્મ્ય તમને આપવાની કોશિશ કરું છું. તો વૈતરણી વ્રત એવું કહેવાય છે કે એ કરવાથી એને અહીંયા જીવનમાં તો સુખી બને, પણ મૃત્યુ બાદ પણ એને યમ યાતનાની અંદર વૈતરણી નામની નદીમાંથી પાર કરવા માટે ગાય માતા વરદાન આપે છે. વૈતરણી નદીનો જે નિયમ છે એની અંદર લખ્યું છે કે કારતક, માક્ષર, પોષ અને માહ, આ 4 મહિનાની અંદર ચોખા ખાવા અને ગાયને ખવડાવવા. ત્યાર પછી આવે છે ફાગણ, ચૈત્ર, વૈશાખ અને જેઠ, આ 4 મહિનાની અંદર જવની રોટલી બનાવીને ગાયને ખવડાવી શકો અથવા જવનું ગ્રહણ ભોજનમાં તમારે પણ એ ખાઈ શકાય. આ વ્રત કરવું, ગાયને ખવડાવવું ને તમારે ખાવું. તો પહેલાં 4 મહિના જે છે એમાં ચોખાથી બનેલી વાનગી, બીજું છે જવની બનેલી વાનગી, ત્રીજા 4 મહિના જે છે પછી તો એ છે અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. તો આ 4 મહિનાની અંદર ખાસ કરીને દૂધ પાક એ ગાયને ખવડાવવું અને તમે પણ ખાઈ શકો. તો 12 મહિના આ જ્યારે વ્રત થાય છે એટલે 1 વર્ષ પછી એનું ઉજવણું કરવામાં છે. તો આ વૈતરણી વ્રત એનું સમાપન. તો આજે મેં તમને ઉત્પત્તિ એકાદશીનું મહાત્મ્ય કીધું અને ઉત્પત્તિ એકાદશીની સાથે સાથે એક વ્રત કરવામાં આવે છે વૈતરણી, એનું પણ મહાત્મ્ય કીધું. હવે એકાદશી તો આપણે કરીએ છીએ, કરવી શકાય, પણ જેને વૈતરણી વ્રત પણ કરવું છે તો એ આજના દિવસથી સંકલ્પ કરીને પ્રારંભ કરી શકે છે. અને એ જે કયા તે પ્રમાણે નીતિ નિયમ પ્રમાણે 4 મહિના પહેલાં ચોખા, પછીના 4 મહિના જવની વાનગી અને ત્રીજા 4 મહિના દૂધ પાક, આવું વર્ણન શાસ્ત્રમાં છે. તો એ પ્રમાણે પણ આ વ્રત કરી શકાય. દર્શક મિત્રો, આજે સરસ મજાની ઉત્પત્તિ એકાદશીનું મહાત્મ્ય, એનો મહિમા અને વૈતરણી નદીનો, વૈતરણી વ્રતનો મહિમા મેં તમને કહ્યો છે. અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં હું પણ પ્રફુલ્લ પંડ્યા આવી જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું રોજે રોજ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.